અમદાવાદમાં બિસ્માર રોડ રસ્તાને લઈને હાલાકી. વસ્ત્રાલમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ. 150થી પણ વધુ લોકો પહોંચ્યા AMC કચેરીએ. થાળી વેલણ વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આવેદનપત્ર આપીને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. વેદાંત રેસિડેન્સી 2, સંસ્કૃતિ સ્કાયના રહીશોનો વિરોધ. વ્રજ વાટિકાના સ્થાનિકોએ પણ વિરોધ નોંધાવ્યો. 800થી વધુ મકાનના લોકો થઈ રહ્યા છે પરેશાન. પાણીનો ભરાવો, ગંદકીથી 50 ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. વસ્ત્રાલ વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્થાનિકો દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો.
આ વિસ્તાર નવો વિસ્તાર આખો ડેવલપ થઈ રહ્યો છે મેડમ. એટલે આ વિસ્તારમાં અમે પહેલાં પાણીની લાઈન 25 કરોડના ખર્ચે પાણીની ટાંકી બનાવી અને પાણી પણ આપ્યું છે. પ્લસ સ્ટોમ વોટર લાઇનનું કામ 8 કરોડના ખર્ચે ચાલી રહ્યું છે. ડ્રેનેજનું અમે 40 કરોડના ખર્ચે અત્યારે પાણી ગટર લાઈન નાખવાનું ચાલુ છે કામ, અને ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન બની રહ્યું છે. એટલે એક થોડો સમય અમને લાગશે કે નવો વિસ્તાર છે એટલે એનું ગટર ઉભરાવાનો ઇસ્યુ હતો. આ વખત અમે ઘણો બધો 50-60% તો ઓછો કરી નાખ્યો છે કે આ 15 દાડામાં એ પણ અમારું સોલ્યુશન 100% થઈ જશે.
ખરાબ રોડ રસ્તા, ડ્રેનેજના પાણીની સમસ્યા, વરસાદી પાણીનો ભરાવો સહિતના અનેક પ્રશ્નો સાથે વસ્ત્રાલ વિસ્તારના રહીશો છે કે જે હાલ AMC કચેરી ખાતે પહોંચી ગયા છે. થાળી અને વેલણ વગાડીને પ્રશાસનને જગાડવા માટેનો પ્રયત્ન છે વસ્ત્રાલ વિસ્તારના રહીશો દ્વારા કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી છે કે તેમને જલ્દીથી જલ્દી તમામ પ્રાથમિક સુવિધા આપવામાં આવે. સતત વરસાદી પાણી ભરાઈ જવા, ડ્રેનેજના પાણી રસ્તા પર ફરી વળતા લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. તેને લઈને અહીંયા જે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, કેટલાક સ્થાનિકો સાથે પણ વાતચીત કરીશું. મુખ્યત્વે કયા મુદ્દાને લઈને કોર્પોરેશન ખાતે વિરોધ કરવા પહોંચ્યા?
અમે રોડ રસ્તા માટે આવ્યા છીએ ખાસ, અને એ કે અમારા જે સંસ્કૃતિની સામે જે પાણી ભરાય એ બિલ્ડરો છે ને જે પાણી રોકીને બેઠા છે એનું ખાસ એ પાણીનો નિકાલ થાય અને રસ્તાઓ છોકરાઓ પડી જાય. આજે જે સ્કૂલના છોકરાઓ હોય રોજે રોજ પડી જાય છે, એના માટે રસ્તો વ્યવસ્થિત કાચો, આપણે પાકો રસ્તો માગતા નહીં પણ કાચો ચાલે એવો રસ્તો અને બાઇકો જાય એવો રસ્તો કરવી જ આપવો વિનંતી છે.
વેદાંત 2, વ્રજવાટિકા 2, 3, 4, વિરાટ, સંસ્કૃતિ બધા લોકો છેલ્લા 2 મહિનાથી હેરાન થઈ ગયા છે. એમાં એક બે વ્યક્તિઓને તો 2 થી 3, 4, 5 લાખ સુધીનો ખર્ચો આવી ગયો છે. શાકની લારીઓ આવતી નથી, છોકરાઓ જ સ્કૂલે જઈ શકતા નથી.
પહેલી જ વાત હું તમને એ કહી દઉં, તકલીફ બરોબર હે, મારે તમને કહેવું નથી કેટલી તકલીફ પડે. તમે એકવાર હું બધા સાહેબો તમને બધાને આમંત્રણ આપું, મારા ઘરે જમવાનું, ચા પાણી કરવાનું, હાલીને બધા આવો મારા ઘરે, બરોબર હે? તમને ખવડાવું ને પીવરાવું, બરોબર? બધાને ખવડાવું ને પીવરાવું. અનુભવ કરો તમારો ખરાબ અનુભવ. અમારા કેટલાના હાથ પગ ભાંગ્યા, કેટલાના છોકરા પૈડા, બરોબર? અને બીજી મેઇન વસ્તુ, અમે આ રજૂઆત આજની નથી કરી, 2.5 મહિનાથી કરેલી છે. અને આજે અમે ગુસ્સે શું કામ થઈ ખબર હે? હવે સાહેબને હું તો વિનંતી કરું, તમે જેમ બિલમાં ઉપરથી આવે છે, આ તારીખ સુધીમાં તમારે બિલ આપી દેવું, નહીતર તમને દંડ લાગશે. તો આજે ને આજે તમે અમને તારીખ ને ટાઈમ આપો કે કાલે આવશે, નકર અમે તમને શું દંડ કરી શકીએ?
સ્થાનિકોની માંગ છે કે જે મુખ્યત્વે તેમને ખરાબ રોડ રસ્તાની સમસ્યા છે, વરસાદી પાણીનો ભરાવો અને ડ્રેનેજના પાણીની જે સમસ્યા છે, જેના કારણે બીમારીમાં લોકો સપડાઈ રહ્યા છે. ત્યારે મહિલાઓ કોર્પોરેશનના અધિકારીઓને કહી રહી છે કે તમે અમારા ઘરે આવો, અમે તમને નિમંત્રણ આપીએ છીએ અને આવીને જુઓ કેવા રોડ રસ્તા તમારી મહેરબાનીથી અમારા વિસ્તારમાં છે. ત્યારે આજની રજૂઆત બાદ પણ જો કોઈ પણ કામગીરી નહીં કરવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી સ્થાનિકો દ્વારા ઉપચારવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.